લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે. તમામ પક્ષોએ હવે તૈયારી જોરશોરથી શરૂ કરી દીધી છે. જોરશોરથી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તમામ પક્ષ દાવો કરી રહ્યો છે કે ચૂંટણીમાં વિજેતા તો તેઓ જ બનવાના છે. તમામ ઉમેદવારો છે દાવો કરી રહ્યા છે કે તેઓ જ વિજેતા બનશે. અને હવે જ્યારે પ્રચાર પડઘમ પણ જોરશોરથી ચાલી રહ્યા છે ત્યારે સમગ્ર વાતનો મદાર તો એક જ લોકો પર છે અને એ છે જનતા, અને એમાં પણ ખાસ કરીને યુવાઓ, કારણ કે આજના સમયમાં હવે યુવાઓ પણ આ તમામ બાબતોમાં ખૂબ જ સારી રીતે રસ લઈ રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. આજે Zee ચોવીસ કલાક આવી પહોંચ્યું છે લો ગાર્ડન સાથે. આપણી સાથે કેટલાક મિત્રો છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તેમનું શું કહેવું છે, તેમનો શું મત છે અને તેમનો શું મિજાજ છે તે પણ જાણીશું. શું નામ ભાઈબંધ?
મારું છે નિહાર કાકડિયા.
ક્યાંથી છો?
અમે સુરતથી છીએ.
ઓહો, સુરત. શું કરો છો?
અત્યારે મેં મારું બેચલર્સ કમ્પ્લીટ કર્યું છે અહીંયા સિલ્વર ઓકમાંથી.
પછી શું પ્લાનિંગ છે?
પછી મારું અબ્રોડ જવાનું પ્લાનિંગ છે.
કેમ અબ્રોડ? ભારતમાં નથી મજા આવતી?
મજા તો આવે છે, બટ લાઈક અહીં એજ્યુકેશનનું બહુ છે, લાઈક પ્લેસમેન્ટનું ને after completing my bachelors placement મળવું બહુ અઘરું છે એટલે.
શું લાગે છે અહીંયા એટલે નોકરી નથી મળતી એમ?
યા, નોકરી મળવાનું બહુ કોમ્પિટિશન અત્યારે બહુ વધી રહ્યો છે એના કારણે.
મતદાન કરો છો?
હા, મતદાન કર્યું છે ને.
કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
લાઈક એજ્યુકેશનનું ને લાઈક નોકરી મળી જાય ને.
સરકાર કેવી હોવી જોઈએ?
સરકાર લાઈક આપણે જે પબ્લિકનું હોય, લાઈક જરૂરત હોય તો એને પૂરી કરવી જોઈએ એવી સરકાર હોવી જોઈએ.
આ ચૂંટણીમાં કોણ આવશે? વિજેતા કોણ બનશે? પ્રધાનમંત્રી બનશે કે વડાપ્રધાન?
લાઈક એ તો હું ન કહી શકું. લાઈક પ્રધાનમંત્રી બની શકે, આપણે નરેન્દ્ર મોદી છે તે સારું કામ કરી રહ્યા છે અત્યારે અને
તો વડાપ્રધાન નહીં બને?
બની શકે ને કંઈ કહી ન શકું એમાં કંઈ.
અમદાવાદથી જ છો? શું કરો છો?
B Com second year,
પછી શું પ્લાનિંગ?
M Com,
નોકરી કે બિઝનેસ?
business line.
કેમ નોકરી નહીં?
नौकरी में नहीं पोसाएगा, रोज़ महंगाई बढ़ रही है ना।
કેમ? તો ચૂંટણી આવે છે, ખબર છે?
यस।
શેની ચૂંટણી છે ખ્યાલ છે?
पीएम।
તો મોંઘવારી તમે કીધું, તો શું લાગે છે કે કઈ સરકાર મોંઘવારી ઘટાડી શકે?
ऐसे तो बीजेपी का भी सही चल रहा है, <clears throat> but ऐसे मतलब एजुकेशन में प्लस इनको थोड़ा नॉलेज होगा तो महंगाई कम हो सकता है।
तो क्या करना पड़ेगा उसके लिए?
किसी एजुकेट को बैठाना पड़ेगा।
तो अभी जो है वो एजुकेटेड नहीं है?
नहीं, मतलब ऐसे एजुकेटेड तो है बट थोड़ा और नॉलेज हो है।
तो आप किसको देखते हो कि ऐसे कौन से नेता है कि जो एजुकेटेड है?
ऐसे तो पीएम मोदी भी सही कर रहे हैं बट <clears throat> उनमें।
राहुल गांधी को जानते हो?
हाँ, राहुल गांधी हाँ, कांग्रेस के मंत्री हैं।
कौन है वो? उनको कहाँ देखते हो?
ना सर,
क्यों?
नहीं, मतलब यंग है, एजुकेटेड भी है, बट कंट्री को कैसे चलाना वो थोड़ा कम नॉलेज है।
केजरीवाल का पता है?
हाँ, अरेस्ट है दिल्ली जेल में।
तो उनके लिए क्या सोचते हो?
हम्म, अभी उन पे केस चल रहा है, उनके बारे में कुछ नहीं कह सकते स्कैमिंग का।
तो आपके हिसाब से सरकार कैसी होनी चाहिए?
सरकार बीजेपी जैसी होनी चाहिए, बट थोड़ा टैक्स को लेकर कम होना चाहिए, उसके कारण ना महंगाई ज़्यादा हो जाती है।
नेता कैसे होने चाहिए?
ज़्यादा करप्ट नहीं होने चाहिए।
डेवलपमेंट का सुना है?
हाँ, डेवलपमेंट चल रहा है।
लग रहा है?
हाँ, बीजेपी की सरकार में हुआ है।
किस चीज़ को आप गिना सकते हो?
जैसे रोड्स क्लियर हो रही है, हाईवेज बन रहे हैं, प्लस डेवलपमेंट भी, कंस्ट्रक्शन साइड में भी डेवलपमेंट हो रहा है।
तो खाली इंफ्रास्ट्रक्चर को कह सकते हैं डेवलपमेंट?
हाँ, इंफ्रास्ट्रक्चर प्लस ये इकोनॉमिक थोड़ा अच्छा हो रहा है।
यूथ की क्या प्रॉब्लम्स है?
यूथ की बेटर पब्लिक ट्रांसपोर्ट, जैसे अभी एग्ज़ाम चलता है उसमें पब्लिक ट्रांसपोर्ट में प्रॉब्लम आती है, प्लस एजुकेशन सिस्टम सही है।
तो यूथ के लिए क्या करना चाहिए सरकार को?
इसका आइडिया नहीं अभी, मतलब मैं अगर कुछ एक्स्ट्रा नहीं बोल सकते नॉलेज।
શું કરો છો?
કોર્પોરેટ જોબ કરું છું ને એની સાથે એલએલબી.
એલએલબી કરીને શું કરવું છે?
એઝ એ પ્રેક્ટિશિયન્સ તરીકે, એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરવાની છે. એના સિવાય section one thirty eight arbitration છે, બેન્કિંગ રિલેટેડ કામ છે, એમાં જ આગળ વધવું છે એમ.
ચૂંટણી આવે છે, ખ્યાલ છે?
હમ લોકસભા.
શેની ચૂંટણી છે ખબર છે? લોકસભા એટલે કોણ મુખ્યમંત્રી?
ના, પ્રધાનમંત્રીની, જે તે રાષ્ટ્રીય લેવલની ચૂંટણી છે.
શું લાગે છે કોણ બાજી મારી જશે?
બાજીમાં તો ઘણા બધા તફાવતો છે, ફેરફારો છે, જેમ કે રૂપાલાનો મુદ્દો છે, અત્યારે ચાલી આવે છે. પછી ઘણા ખરા મુદ્દાઓ છે બેરોજગારીના રિલેટેડ, આ તે દરેક વ્યક્તિ ટ્રાય કરે છે કે અમે જીતીશું, અમે જીતીશું. અને ચૂંટણી પહેલાં એવું થતું જ હોય છે કે દરેક વ્યક્તિ પોતાની જીતનાનું મતલબ અપેક્ષાઓ તો હોય જ, દરેક વ્યક્તિને જીત માટે તો લડતા હોય છે દરેક વ્યક્તિ, બરાબર. ખરેખર જીત તો આમાં પ્રજાની જ થશે, જે જીતશે એ ખરું.
શું લાગે છે પ્રજા કોના તરફ ઝુકાવ રાખશે?
બનતા સુધી તો ભાજપ જ છે, કાર્ય બી કરે છે, એની પણ
કયા કાર્ય,
વિકાસ રિલેટેડ છે, એના સિવાય
કેવો વિકાસ?
સુરક્ષા મેન મુદ્દો અત્યારે તો જોવામાં આવે છે. સુરક્ષા સિવાયના ઘણા બધા એવા ફેક્ટરો છે, બેરોજગારી બી છે ઘણી બધી, બરાબર. એ કામ કરે.
તો કોંગ્રેસ ક્યાં છે?
કોંગ્રેસ ગુજરાતમાં છે, પાંચેક સીટ જીતે છે, જેમ કે બનાસકાંઠા છે અને ઇન્ડિયા ગઠબંધન થયું એના પછી છે ભરૂચમાં ચૈતર વસાવા છે, એવા ઘણા ખરા ચહેરા છે, પાંચેક સીટ કોંગ્રેસ જીતે છે. જે
આ વખતે કયા ધારાસભ્ય ચૂંટાશે, શું લાગે છે?
ધારાસભ્યની ચૂંટણી નથી સાહેબ, તમે જે લોકસભાની ચૂંટણી છે એટલે મેમ્બર ઓફ પાર્લામેન્ટ જ ચૂંટાશે.
બરાબર છે. અને છવ્વીસ બેઠક છે, છવ્વીસમાંથી ભાજપના ફાળે કેટલી જશે, શું લાગે છે?
એકવીસ એકવીસથી વધુ.
તો ભાજપ તો એવું કહે છે કે છવ્વીસે છવ્વીસ લઈ લેશે.
છે એવા, પણ ઇન્ડિયા ગઠબંધનથી અમુક જે સીટો છે, દાખલા તરીકે બનાસકાંઠા
ગયા વખતની ચૂંટણીમાં કોંગ્રેસ પાસે કેટલી સીટ છે ખબર છે?
જીરો સીટ છે.
તો હવે આમ આદમી પાર્ટી પણ છે બે સીટ પર, શું લાગે છે?
એક સીટ તો કન્ફર્મ જેવી છે, કન્ફર્મ જ છે, ભરૂચની ચૈતર વસાવા.
કઈ? તો કે મનસુખ વસાવા બાજી નહીં મારે?
પાંચ ટર્મથી જીતી આવે છે, ત્યાંના લોકલ લોકોનું બી માનવું છે કાર્ય થયા નથી એવું
તો દિલીપ વસાવા ક્યાં છે?
દિલીપ વસાવા બીએસપી.
હા, એ જ, પણ એ એ પણ તો હવે મેદાનમાં ઉતર્યા છે ને.
હવે એ
છોટુ વસાવા તો કહે છે કે એમના પુત્રને એમણે ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે દિલીપ વસાવાની.
મેં પહેલાં કીધું એમ દરેક વ્યક્તિ પોતે જીતની અપેક્ષા સાથે જ ઉતરે છે અને જીતવા માટેના પ્રયાસ રહે. જીત્યા પછી કામ અને લોકોનો વિશ્વાસ ઉપર જ ડિપેન્ડ છે કોણ જીતે છે કોણ હારે.
હવે તમારા હિસાબથી ભરૂચમાં કોણ બાજી મારશે?
ચૈતર વસાવા.
તમે ઉમેદવારને જોઈને મત આપશો કે પાર્ટીને જોઈને?
ઉમેદવારને જોઈને જ વોટ મત આપીશ.
કેવો ઉમેદવાર હોવો જોઈએ?
શિક્ષિત હોવો જોઈએ, લોકોની પ્રશ્નને વાચા આપી શકે તેવો, બરાબર, લોકોની સાથે ખભોથી ખભો મિલાઈને ચાલી શકે તેવો.
શું લાગે છે, કોણ બાજી મારી જશે?
ઓબ્વિયસલી મોદી સરકાર.
કેમ મોદી સરકાર?
યુવાનોની ફેવરેટ છે અને કામ પણ કર્યું છે એમને.
કેમ યુવાનોની ફેવરેટ?
મતલબ એમને એજ્યુકેશનમાં કામ કર્યું છે, દેશને વિકસિત કર્યો છે, આખા વર્લ્ડમાં ભારતનું નામ બનાવ્યું છે.
કેજરીવાલને ઓળખો છો?
હા, યસ.
એ તો એવું કહે છે કે ગુજરાત કરતાં દિલ્હીની એજ્યુકેશન સિસ્ટમ બહુ જ સારી છે.
ના, એ બધું ફ્રીમાં આપે છે.
આપે છે ખરા ફ્રીમાં?
ફ્રીમાં એનો તો ખ્યાલ નથી.
તમારા હિસાબથી સરકાર કેવી હોવી જોઈએ?
સરકાર અત્યારે જે બીજેપી ગવર્મેન્ટ છે એ ટાઈપ જ હોવી જોઈએ.
નેતા કેવો હોવો જોઈએ?
નેતા
તમે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આપશો?
આમાં એજ્યુકેશન એજ્યુકેશનનો એમાં સસ્તું થવું જોઈએ ફીસ, તો મધ્યમ વર્ગવાળાને થઈ શકે.
તો સસ્તું આપવાની વાત તો કોંગ્રેસ કરે છે.
નહીં, કોંગ્રેસ નહીં. કોંગ્રેસમાં કોઈને વિશ્વાસ નથી, એમનો કોઈ ચહેરો નથી કોઈ મેન ઊભું રહેવા માટે.
રાહુલ ગાંધી? યુવાઓની પ્રોબ્લેમ્સ
યુવાની પ્રોબ્લેમ્સ તો ઘણી બધી હોય છે,
જેમ કે
જેમ કે મેન તો જોબની જોબ ઓપોર્ચ્યુનિટી નથી અને ગવર્મેન્ટ એક્ઝામો પણ આવતી નથી.
તેના માટે શું કરવું જોઈએ ગવર્મેન્ટે?
એક્ઝામો લેવી પડે વધારેમાં વધારે ગવર્મેન્ટ એક્ઝામો.
ભરતી પ્રક્રિયામાં બદલાવ કરવો જોઈએ એવું કંઈ? ક્યાંથી છો?
વસ્ત્રાલ, અમદાવાદ.
શું કરો છો?
હાલમાં તો જોબ ચાલે છે એઝ અ સેલ્સ એક્ઝિક્યુટિવ.
કેમ ખાનગીમાં કરો છો, સરકારી નહીં?
સરકારીની પ્રિપેરેશન છે, બટ સ્કોપ નથી.
શું લાગે છે, મળી જશે?
ઓફકોર્સ ટ્રાય કરીશું તો મળી જશે.
ભરતી પ્રક્રિયા કેવી છે?
ભરતી પ્રક્રિયામાં લાઈક કહેવા જઈએ તો એમ તો પ્રોપર છે, but like open category, general, O B ઓબીસીસને એના માટે કંઈક થોડા ફેરફાર કરે તો ઇઝી પડે.
રાહુલ ગાંધી અને કોંગ્રેસ સરકાર એવું કહે છે કે જો એમની સરકાર આવી જાય તો અનામતમાં પણ તેઓ કામ કરશે, અનામત વિશે, પછી નોકરી મુદ્દે કામ કરશે, બેરોજગારને પૈસા આપશે.
ઓફકોર્સ, બટ હજી સુધી એનું કાંઈ આવ્યું નથી. Like it's call one kind of myth also કહી શકાય.
કેજરીવાલ તો મફત આપવાનું કહે છે.
કહી શકીએ એ તો કહે છે, બટ કોઈ એમ પર્સન નથી એવું કે લાવી શકે એ લોકો કે ના થશે એમ. એવું કંઈ પ્રૂવલી કોઈ પર્સન નથી કે કહી શકે એમને.
તમારા હિસાબથી સરકાર કેવી હોવી જોઈએ?
ઓફકોર્સ મોદી સરકાર જ.
અ, શું કરો છો?
સો હું પ્રોફેશનલ એન્કર છું.
ઓહો, એક એન્કર બીજા એન્કરને મળ્યા છે અહીંયા, સરસ. એટલે શું કરો છો તમે?
So basically wedding events, corporate ઇવેન્ટ્સમાં હું હોસ્ટિંગનું ને એનું કામ કરતો હોઉં છું, team building sessions, game sessions ને આ તે બધું.
કેવી રીતે આવ્યા આ ક્ષેત્રમાં?
સો નાનપણથી એવું હતું કે લાઈક બોલતા સારું આવડતું હતું, તો લોકોએ મને એન્કરેજ કર્યો કે કંઈક એવું કામ કર કે જેનાથી બોલીને બોર વેચાય. <laughs> પપ્પાએ કીધું હતું તો વેચી નાખ્યા. <laughs>
તમે શું કરો છો?
Um, I am as aspiring anchor, <laughs> but uh, right now I'm working with a multinational company. I work for uh, Vodafone New Zealand.
તો શું લાગે છે, કેવા બોર વેચાયા?
સારા, મીઠા, મજેદાર.
મજા આવે છે?
Having fun, having fun. See, I'm I'm in this industry since uh, ten years and I'm enjoying, honestly enjoying.
અ, ચૂંટણી આવી રહી છે, ખ્યાલ જ હશે તમને. અ, શું લાગે છે, કોણ બાજી મારી જશે?
આ લાગવાનું તો કંઈ છે નહીં, અ, દેખાય જ છે લાઈક કે Bhajap is doing great, so I guess Bhajap જ આવવું જોઈએ.
કેમ ભાજપ જ?
એવું લાગે છે કે લાઈક થોડું વિઝન છે અને જે કામ કર્યા છે અમુક અમુક જે, સી, એટલું બધું પોલિટિક્સમાં ઇન્વોલ્વમેન્ટ નથી મારું, પણ ક્યાંક ક્યાંક અમુક અમુક વસ્તુ એવી દેખાય કે જે પોઝિટિવ ઇમેજ જે કન્ટ્રીની હોય, તો એના જોતા એવું લાગે છે કે ભાજપ જ આવશે.
તમને શું લાગે છે?
Same. Um, even uh, B J P ने जो काम किया है गुजरात में, स्पेशली अहमदाबाद में, ओवरऑल गुजरात में, वैसा I think किसी और पार्टी ने किया नहीं है।
ऐसे कौन से काम गिना सकते हो आप?
अभी रिसेंटली जो गिफ्ट सिटी का प्रोग्रेस आप वो देखें progress, even in Ahmedabad also, I am I am staying in Narol, अगर आप वहाँ पे पहले पाँच साल पहले जाते तो आपको बहुत uh, मतलब इतना क्राउडेड एरिया नहीं था, बट जिस तरह से वहाँ पे डेवलपमेंट चल रहा है और जिस तरीके से अभी वहाँ पे चीज़ें आ रही, even like new brands are like multinational companies are coming here, okay, like Bangalore और मुंबई के बाद अगर कहीं दूसरा हब बन सकता है कॉर्पोरेट्स के लिए तो वो अहमदाबाद अ, दिख रहा है मुझे।
તો કોંગ્રેસને ક્યાં જુઓ છો?
<laughs> ક્યાંય નહીં, <laughs> જોક્સ અપાર્ટ, પણ સી, મારું પર્સનલી એવું માનવું છે કે અ, જે પોલિટિક્સ હોય ને એમાં કેવું હોવું જોઈએ કે બંને બાજુ સ્ટ્રોંગ હોવું જોઈએ, તો તમે કમ્પેર કરી શકો. આજે મોદી અ, કે ભાજપ સિવાય ઓપ્શન દેખાતું નથી. I am expecting as a youth, I am expecting કે એવું કંઈક આવે, હે ને, કે જે અ, ભાજપને કોમ્પિટિશન આપે. અહીંયા કોમ્પિટિશન જ નથી, તો અ, અને કોમ્પિટિશન ના હોય ને તો ડિક્ટેટરશીપના ચાન્સીસ વધી જાય. તો મારું એવું માનવું છે કે કોંગ્રેસને પણ સ્ટ્રોંગ બનવું જોઈએ, તો શું કે એ લોકો કોમ્પિટિશન આપે તો બેનિફિટ આપણું છે. આજે બે વ્હીકલ લોન્ચ થાય અને બંનેની પ્રાઇસ કમ્પિટિટિવ હોય ને તો બંને એકબીજા જો લડે પ્રાઇસ માટે, બેનિફિટ કસ્ટમરનું થાય. Here these people are brands, we are consumers, હે ને, આપણે એ લોકોને કન્ઝ્યુમ કરીએ છીએ. તો અ, હા યાર, મતલબ જે બીજી પાર્ટી હોવી જોઈએ સ્ટ્રોંગ કે જે આને કંઈક ટક્કર આપે. પણ યાર, કોંગ્રેસ ઓનેસ્ટલી સ્પીકિંગ ક્યાંય નથી દેખાતું. જે દેખાવું જોઈએ પણ નથી દેખાતું.
મોદીના લીધે ભાજપ ચાલે છે?
જ્યારે મોદી આવ્યા હતા ત્યારે એવું હતું કે મોદીની વેલ્યુ પર, કારણ કે મોદીએ ગુજરાતમાં જે રીતે કામ કર્યું, ગુજરાત જે રીતે ડેવલપ થયું ને, લોકોને આખા ઇન્ડિયામાં એ જ હતું. કારણ કે હું બહુ બધું ટ્રાવેલ કરું, હું બાઇકિંગ કરતો એટલે બહુ બધું આખું ઇન્ડિયા ટ્રાવેલ કર્યું, તો એ મને ફીલ થાય કે હા યાર, મોદીની વેલ્યુ ગુજરાતના લીધે બહુ છે કે મોદીજીએ અહીંયા ગુજરાતમાં કામ બહુ સારું કર્યું, રાઈટ? તો એના લીધે સ્ટાર્ટિંગ એ હતો ફેઝ કે ભાઈ મોદીના લીધે ગુજરાતમાં, ઇન્ડિયામાં ભાજપ ચાલી હતી. અત્યારે એવું નથી. અત્યારે જો તમે એવું વિચારો ને તો તમે મૂર્ખ છો. એનું રીઝન છે કારણ કે અત્યારે ભાજપમાં ઘણા બધા એવા નેતાઓ છે, નીતિન ગડકરીને લઈ લો, બીજા બહુ બધા છે એના જેવા, કે જેના લીધે ભાજપ સ્ટ્રોંગ છે. અને હવે આગળ બી એ લોકોના ચાન્સ છે. મોદી યાર, મોદી કેટલું કરશે?
કોણ છે મોદીના ઓપ્શનમાં, કોને જુઓ છો?
હા, જો ઓનેસ્ટલી સ્પીકિંગ બહુ બધા નામ છે. Nitin Gadkari is one of my favourite, કારણ કે એઝ અ બાઇકર, આ થોડુંક હું સેલ્ફિશ થઈશ કે એઝ અ બાઇકર બહુ મસ્ત રોડ્સ બનાવ્યા છે. મને ટ્રાવેલિંગ ગમે છે અને રોડ ટ્રીપ્સ બહુ કરું છું, તો રોડ્સ બહુ બ્યુટીફુલ બનાવ્યા છે. પછી મે બી યોગીજી <laughs> he is good, કારણ કે યુપીમાં આજે તમે જો, યુપીમાં હું પહેલાં જતો હતો ને અત્યારે બી જઉં છું યાર, અત્યારે તમે એનું ડેવલપમેન્ટ જુઓ, ત્યાંનું તમે સિક્યોરિટી જુઓ, ગુજરાત જેવું ઓલમોસ્ટ થઈ ગયું છે. તો એ આ બેને ક્યાંક ને ક્યાંક જોવું છું કે ફ્યુચરમાં કદાચ એક બીજા બી એક છે, મને નામ નથી યાદ આવી રહ્યું, પણ ત્રણ એવા છે કે જેમનું હું જોવું છે કે કદાચ મોદી પછી એ આવી શકે છે, રાઈટ?
યુથની સમસ્યા કઈ છે? શું લાગે છે, યુથ માટે શું કરવું જોઈએ ગવર્મેન્ટ?
સમસ્યાઓ તો આમ યુથના હેડમાં તો ઘણી બધી છે, <laughs> પર I think government तो ऑलरेडी काफ़ी कुछ कर रही है, बट अभी क्या है ना कि लोग को खुद से कुछ ज़्यादा नहीं कर पा रहे हैं। अगर अहमदाबाद में रह के अगर कोई ये बोल रहा है कि अनएम्प्लॉयमेंट है, तो ये उसकी खुद की प्रॉब्लम है, because अगर तुम आप यहाँ पे बाहर निकलो ना, तो एम्प्लॉयमेंट मतलब देने के लिए लोग बहुत बैठे हैं, बट तुम में उतनी बात होनी चाहिए कि you can grab that opportunity, ठीक है। सो I don't think. और एजुकेशन, हाँ, वो थोड़ा सा हमारे एजुकेशन में क्या है ना कि बहुत सारी चीज़ें नहीं सिखाई जाती हैं, जो आजकल मैं मुझे ऐसा लगता है कि these kind of content are available online. आजकल ऑनलाइन जो शॉर्ट कोर्सेज होते हैं ना, वो इतनी ज़्यादा uh, मतलब वैल्यूबल चीज़ सिखाए जाते हैं जो हमको स्कूल में जानने को नहीं मिलती है। जब वहाँ से वो चीज़ें सीखने को मिलती है ना, तो ऐसा लगता है कि नहीं, these are the things. And पैसा कमाना भी इतनी बड़ी बात नहीं हो जाती है। अगर आपके अंदर टैलेंट है, you can earn money, but there are people who are like हर चीज़ में गवर्नमेंट को ब्लेम कर देते हैं कि गवर्नमेंट ने ये नहीं किया, गवर्नमेंट ने वो नहीं किया। अब हर चीज़ गवर्नमेंट नहीं कर सकती, वो घर घर आके आपके चूल्हे नहीं जला सकती।
હવે અત્યારે ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
હા હા.
ખ્યાલ છે તમને?
હા હા.
હા.
શું લાગે છે, સરકાર કેવી હોવી જોઈએ?
બસ આમ દેશ સ્વચ્છ રહેવો જોઈએ અને જેટલા બી ગરીબો છે એ બધાને એમનું પોતાનું ભરણ પોષણ ને બધાનું મળવું જોઈએ. પછી ફ્રીમાં અમુક અમુક સેવાઓ બી આપવી જોઈએ, જેમ કે અનાજને બધું ફ્રીમાં અમુક ગરીબો જે ના લઈ શકતા હોય તેમને ફ્રીમાં આપવું જોઈએ કે.
થાય છે આવું બધું?
હા, એટલે અમુક વખત થાય, પણ મતલબ ચૂંટણી આવવાના સમયે બધાને ખબર જ છે, ચૂંટણી આવે ત્યારે આ અમુક સમય પહેલાં આ બધું ચાલુ થાય, પણ પછી પાછું એવું ને એવું જ તંત્ર ચાલુ થઈ જતું હોય છે. પણ એના માટે એક એવી મતલબ એવી જિમ્મેદારીવાળી સરકાર જોઈએ કે જે આવું બધું પહેલેથી જ કરવાનું રાખે. એવું નહીં કે ચૂંટણી આવી તો મને બધા વોટ આપે તો એ રીતે કરવું.
તો શું લાગે, કોણ છે એવી સરકાર?
હવે એવું તો અત્યારે તો અમે વોટ આપતા નથી, એટલે એટલું બધું અમને કંઈ ખ્યાલ નથી, પણ ભાજપ પર થોડો કામ વિશ્વાસ છે. પછી જ્યારે વોટ આપીશું ત્યારે હજી ખબર પડશે કે કેમની ચાલે છે સરકાર.
શું લાગે છે, રાહુલ ગાંધીને ઓળખો છો?
હા.
કોણ છે?
કોંગ્રેસના કંઈક છે, આઈ I don't know નહીં.
કયા નેતા ગમે છે તમને? કયા નેતા ગમે? ઓળખો છો કોઈ નેતાને?
ના, એટલો બધો ખ્યાલ.
મોદીને ઓળખો?
હા.
કોણ છે મોદી?
નરેન્દ્ર મોદી આપણા પ્રાઇમ મિનિસ્ટર.
તો આપણા મુખ્યમંત્રી કોણ છે, ખ્યાલ છે?
ભૂપેન.
અમિત શાહ.
અને આ ચૂંટણીમાં કોણ ચૂંટાશે, પ્રધાનમંત્રી કે વડાપ્રધાન?
વડાપ્રધાન.
વડાપ્રધાન.
બરાબર.
તો પ્રધાનમંત્રી ક્યારે ચૂંટાય?
એ ખબર નહીં.
નો આઈડિયા.
અને આ ચૂંટણી જે છે એ ચૂંટણીમાં ધારાસભ્ય ચૂંટાશે કે સાંસદ? આ સાંસદની ચૂંટણી છે. આપણા ગુજરાતમાં છવ્વીસ સીટ પર ચૂંટણી યોજાશે. ધારાસભ્યની ચૂંટણી એ વિધાનસભા હોય, આ લોકસભા ચૂંટણી. તમારા હિસાબથી નેતા કેવો હોવો જોઈએ?
જે આખા દેશને સરસ રીતે સંભાળી શકે અને દેશના બધા જ કાર્યો સારી રીતે કરી શકે.
મતલબ જે પ્રજા જે પ્રમાણેની માંગણી કરે છે એ પ્રમાણે એ લોકોને પ્રોવાઈડ કરવું એવો નેતા હોવો જોઈએ.
અને વિકાસશીલમાંથી દેશ વિકસિત થવો જોઈએ, અમેરિકાની લેવલ પર પહોંચે કે એવું કંઈ.
સરકારી નોકરીની વાતો થાય છે, મળે છે?
ના, ખબર નથી, આઈડિયા નથી.
તમારે સરકારી નોકરી કરવી છે ખાનગી?
સરકારી જ આમ તો.
શું લાગે, મળી જશે?
અત્યારના એટલા બધા ચાન્સ નથી, બહુ બધા સરકારી નોકરી માટે કરતા હોય છે, પણ એટલા બધાને સરકારી નોકરી અત્યારે મળતી નથી.
શું લાગે છે તમને?
સરકારી નોકરી માટે મતલબ જે પ્રમાણે એ લોકો જે ફિલ્ડમાં જવું હોય એ પ્રમાણેનો કટ ઓફ મૂકતા હોય છે, તો એ પ્રમાણે લાવીએ તો મોસ્ટલી મળી જતી હોય છે. પણ અમુક જગ્યાએ બે નંબરનું કામ પણ ચાલતું હોય છે, તો એ બધું બી ધ્યાનમાં લઈને બી મુશ્કેલ છે અત્યારના સમયમાં તો.
બે નંબરનું મતલબ?
એટલે કે આમ ડોનેશન આપીને કોઈ કામ વધારે પૈસાથી કરવું, જે પૈસામાં થાય છે એની જગ્યાએ વધારે પૈસા એનાથી લેવા, અને આગળ જઈને એ લોકો એકબીજાને પૈસા ખવડાવે ને પછી એડમિશન કરવું, અને જેના જેટલા માર્ક આવ્યા હોય એ પ્રમાણે નહીં પણ પૈસાથી વધારે કરીને કરવું, એ રીતના કહી શકાય.
શું લાગે છે, ચૂંટણી આવી રહી છે, ખ્યાલ છે?
હા હા.
શેની ચૂંટણી છે, ખ્યાલ છે?
લોકસભા.
કોણ બાજી મારી જશે?
ભાજપ લાગી રહ્યું છે.
કેમ ભાજપ?
કેમ કે અત્યાર સુધી બે હજાર ચૌદથી સરકારમાં છે અને અત્યાર સુધીનું કામ સારું રહ્યું છે. પહેલાંથી બે હજાર ચૌદથી જોઈએ તો અત્યાર સુધીમાં ઘણો વિકાસ થયો છે.
જેમ કે
જેમ કે આ ધારો કે હું અમદાવાદમાં રહું છું, તો અમદાવાદમાં ઘણા બધા, અમારો ધારો કે વસ્ત્રાલ એરિયાની જ વાત કરું તો બે હજાર ચૌદમાં બહુ જ પછાત એરિયા હતો. આજે જોવા જઈએ તો મેટ્રો, ઘણા બધા મોલ્સ, બહુ બધા થિયેટર્સ, બહુ બધું વિકસી ગયું છે. એટલે ઘણો વિકાસ તો થયો છે. એટલે
યુવાઓની પ્રોબ્લેમ્સ કઈ?
યુવાઓની પ્રોબ્લેમ કે આ મેઇન પ્રોબ્લેમ તો એ જ કે બેરોજગારી, કે આટલું ભણ્યા પછી પણ અમુક સમયે નોકરી નથી મળતી, એ બધી.
તો શું લાગે છે, એના માટે સરકારે શું કરવું જોઈએ?
સરકારે જે અલગથી કોર્સ ચાલુ કરવા જોઈએ, જે આમ બેરોજગાર રહેતા હોય, એટલે ભણ્યા પછી બી નોકરી ના મળતી હોય, અલગ કોર્સ કરવા જોઈએ સ્પેશિયલી, કે જેમને નોકરી મળી રહે, કાં તો અલગ કોટા આમ બહાર પાડવા જોઈએ કોઈ દરેક અલગ અલગ ફિલ્ડમાં.
શું લાગે છે કે જે રીતે આ ચૂંટણીમાં ભાજપ કહી રહી છે કે ચારસોથી વધારે સીટ સાથે જીતશે, શું લાગે છે?
હા, લાગે છે થઈ શકે, કેમ કે કામ તો અત્યાર સુધી ઘણું સારું રહ્યું છે.
તો કોંગ્રેસને નહીં મળે?
કોંગ્રેસ તો લાગતું નથી હવે.
કેમ?
પહેલેથી ભાજપનું કામ આટલું સારું છે, કોંગ્રેસનું ખાલી આમ શું કહેવાય કે દાવાઓ કરવામાં આગળ રહી છે પણ.
કયા નેતા ગમે છે?
મને નરેન્દ્ર મોદી અને ખાસ કરીને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ.
ક્યાંથી છો?
राजस्थान से।
શું કરો છો અહીંયા?
मैं यहाँ जॉब करता हूँ।
किस चीज़ में?
मैं अभी यहाँ मार्केटिंग का जॉब करता हूँ।
तो क्यों राजस्थान में नौकरी नहीं मिलती?
हाँ, मैं यहीं एक साल से यहीं हूँ, तो यहीं जॉब वॉब कर लिया है मैंने, यहीं सेटलमेंट हो गया हूँ।
तो पहले राजस्थान में क्या कर रहे थे?
वहाँ भी जॉब ही करता था।
अब इलेक्शन आ रहा है, पता है?
हाँ, तो वापस जाएंगे वोट देने।
आ, राजस्थान में हर पाँच साल में सरकार क्यों पलट देते हैं?
काम नहीं होता इसलिए।
तो पलटने से काम हो जाते हैं?
जनता ये जो यूँ जानती है कि अगर चेंज होती रहेगी तो परिवर्तन आता रहेगा काम में।
पर ऐसा नहीं होता कि पाँच साल में बदल देते हो तो फिर पाँच साल में तो वो कितना काम कर लेगी?
पाँच साल में, क्योंकि पाँच साल में काम दिखता है लोगों को।
पिछले पाँच साल में कितना काम हुआ?
काम हुआ है, अच्छा किया है राजस्थान में सरकार ने, लेकिन कुछ ऐसा हुआ है तो मतलब कुछ काम नहीं किया है सरकार ने, तो चेंज हो गई है।
अभी किसकी सरकार है?
अभी राजस्थान में बीजेपी की।
अभी ये पाँच साल के बाद अभी वापस से है इलेक्शन, तो अभी क्या होगा?
उसमें वापस बीजेपी आएगी।
तो आप तो पाँच साल में पलट देते हो,
पर अब की बार काम आएगा ना हमारे पास।
तो इस बार क्या लग रहा है, बीजेपी आ जाएगी?
बीजेपी आएगी सौ परसेंट।
तो कांग्रेस नहीं आएगी?
कांग्रेस नहीं आएगी।
क्यों, कांग्रेस ने काम नहीं किया?
काम नहीं किया, कुछ किया है और कुछ नहीं किया है, मतलब लोगों को,
क्या किया और क्या नहीं किया?
युवाओं को रोजगार नहीं मिला राजस्थान में। जो जो वो वादे किए वो पूरे नहीं हुए, इसलिए लोगों ने।
राजस्थान और गुजरात दोनों में क्या फ़र्क दिख रहा है?
गुजरात तो अच्छी है, गुजरात में तो अच्छी सरकार है, बीजेपी चल रही है यहाँ तो।
रिपीट भी होती है हर साल।
શું કરો છો?
બીકોમ.
પછી શું પ્લાનિંગ છે ભણીને?
એસીસીએ કરવાનું.
એટલે નોકરી કરશો કે શું?
એસીસીએ एक प्रोफेशनल डिग्री है, मतलब एसोसिएटेड चार्टर सर्टिफाइड अकाउंट.
શું લાગે છે તમને, ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમ કેવી છે?
मतलब it's very nice.
શું લાગે છે તમને, મોદીને ઓળખો છો?
યસ.
કોણ છે?
Prime Minister.
અત્યારે ચૂંટણી આવે છે, ખ્યાલ છે?
સોરી.
અત્યારે ઇલેક્શન આવે છે, ખબર છે?
યસ.
શું લાગે છે, કોણ જીતશે?
મોદી.
કેમ મોદી?
High preference.
શું કરો છો?
હું એકચ્યુઅલમાં જીએલએસમાં બીબીએ કરું છું અત્યારે.
અને શું લાગે છે, અત્યારે ચૂંટણી આવી રહી છે, ખબર છે?
હા, ખબર છે.
અને શું લાગે છે, અત્યારે ચૂંટણી આવી રહી છે, કોણ બાજી મારી જશે?
I guess B J P.
કેમ બીજેપી?
કારણ છે કે એમનું કામ સારું છે. બધાએ આપણું બધાએ દસ વર્ષથી એમની એમને કામ કરવાનો મોકો આપ્યો છે અને જોયું છે કે એમને જે દસ વર્ષના રાજકારણમાં જે સારું કામ કર્યું છે, તો આપણે એમને ચોક્કસ મત આપવો જોઈએ કે જેથી આપણા દેશનો વિકાસ થાય અને ગ્લોબલ લેવલે આપણો દેશ આગળ વધે.
નોકરી મળી જાય છે?
નોકરી જો સ્કિલ હોય તો ચોક્કસ મળે છે, જો સ્કિલ ના હોય તો નથી મળતી.
સરકારી નોકરી મળે છે?
ગવર્મેન્ટ જોબ માટે ચોક્કસથી તમારે મહેનત કરવી પડે છે અને એમની એક્ઝામ ક્રેક કરવી પડે છે, તો મે બી તમે જો મહેનત કરશો તમારા દિલથી તો થઈ જ જશે.
રાહુલ ગાંધીને ઓળખો?
હા હા,
કોણ છે? કેમ બહુ જ ખુશ થઈ ગયા રાહુલ ગાંધીના નામ પર?
બસ એટલે એકચ્યુઅલમાં એના મીમ્સ બહુ જોયા હતા તો થોડું,
ગમે છે?
ના, એના જોક્સ યાદ આવે એટલે મોઢા પર આપોઆપ સ્માઇલ આવી જાય.
કયા નેતા ગમે?
હા, એકચ્યુઅલમાં અટલ બિહારી વાજપેયી.
કેમ?
કારણ કે એમનું જે વક્તૃત્વ હતું બીજેપીની ગવર્મેન્ટની અંદર, મતલબ જે એમને કદાચ કામ કર્યા છે, જે ગવર બીજેપીને ઊભું કરવા માટે જેમને જે યોગદાન આપ્યું છે એ બહુ ઇમ્પેક્ટફુલ હતું.
કેજરીવાલને ઓળખો?
હા,
કેમ કેજરીવાલમાં ખુશ થઈ ગયા?
કેજરીવાલ પર બી ઘણા મીમ્સ બન્યા છે કે કેજરીવાલે ઘણા અમુક શું કહેવાય વાતો કર વાતો ઘણી વાર કરે છે કે દિલ્હીમાં વીજળી ફ્રી આપીશું ને એ બધી ઘણી એની સ્કીમ બહુ આપતા હોય છે એ લોકો.
એટલે ખાલી સ્કીમ આપે છે, ફોલો નહીં થતી એમ?
દર વખતે નહીં, બટ મેજર ઇશ્યુ મેજર કેસીસમાં એવું જ થાય છે.
તો આ છે આજનો યુવા વર્ગ કે જે સમજી રહ્યો છે તમામ બાબતોને. તમે સાંભળ્યું કે તમામ યુવા મત આપવા માટે એક્સાઇટેડ પણ છે, ઉત્સાહ પણ છે અને ખાસ કરીને અત્યારે જે સમસ્યા છે એ સમસ્યાને બહુ જ સારી રીતે જાણે છે, કેવી સરકાર હોવી જોઈએ, કેવા નેતા હોવા જોઈએ, તમામ બાબત આજના યુવાને બહુ જ સારી રીતે ખબર છે. એટલે હવે આ ચાર જૂને ખબર પડશે, તમામ લોકોની નજર ચાર જૂન પર રહેશે કે ચાર જૂને આજની જે યુવા પેઢી છે અને સાથે સાથે જનતા છે એ જનતા કોને ચૂંટે છે, કોની સરકાર બને છે. તો આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું અન્ય યુવા વર્ગ સાથે.
કો.